હવામાન વિભાગની આગાહી. હવામાન નિષ્ણાતોએ કરેલ આગાહી અનુસાર ધારી તાલુકાના વાતાવરણમાં પલટો આવેલ છે. શિયાળાની સિઝનમાં દિવસભર અસહ્ય ગરમી અને વહેલી સવારે ઝાકળની ચાદરના દ્રશ્યો લોકોને નિહાળેલા છે. ધારી શહેરમાં આજરોજ વહેલી સવારે ઝાકળની ચાદર હવામાન વિભાગે આગાહી કરી હતી, એ સાથે જ જગતના તાતને મોટું નુકસાન થશે તેવી શંકા વ્યક્ત કરી હતી. ત્યારે આ ગાઢ ધુમ્મસ અને ઝાકળ ભરેલ વાતાવરણમાં ચણા, ધાણા, ઘઉંના પાકને મોટું નુકસાન ઉઠાવવાનો વારો આવી ગયેલ છે. કુદરતી આફત બનીને ઝાકળની ચાદરમાં લપેટાઈ ગયેલ શિયાળુ પાકને મોટું નુકસાન જાશે, પરંતુ આ સાથે જ આવનારા દિવસોમાં ફળોના રાજા કેસર કેરીને પણ ઝાકળની ચાદર મોટું નુકસાન પહોંચાડી શકે છે. કારણ કે દર વર્ષે પાક તૈયાર થવા આવે છે ત્યારે ખેડૂતોને કંઈક ને કંઈક મોટું નુકસાન થઈ રહેલ છે. ત્યારે આવનારા દિવસોમાં હવામાન વિભાગની આગાહી મુજબ વધુ મોટું નુકસાન ખેડૂતોને થશે તો જગતના તાતની રહી સહી આશાઓ ઉપર પાણી ફરી વળશે તેવી ચિંતાઓ ખેડૂતો કરી રહેલ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.